અમદાવાદ કેશવનગર ખાડિયા વિસ્તારમાં સાડત્રીસ દિવસ સરકાર દ્વારા ગેરકાયદેસર મકાનો તોડી પાડતા સ્થાનિક રહીશો વર્તમાન સમયે રસ્તા વચ્ચે રહેવાનો વારો આવ્યો છે. જેમાં આજે અમદાવાદ ઠાકોર સમાજના ઘર વિહોણા પરિવાર રજૂઆત માટે દિયોદર પહોંચ્યા હતા. જેમાં બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર અને ઠાકોર સમાજના આગેવાન ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કર્યા બાદ ઠાકોર સમાજની મહિલાઓ ન્યાયની માંગણીને લઈ દિયોદર વિસ્તારના ધારાસભ્ય કેશાજી ચૌહાણની મુલાકાત લીધી હતી. જેમાં ઠાકોર સમાજની મહિલાઓએ દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણને આવેદનપત્ર આપી ઘરવિહોણા પરિવારને જલ્દી ન્યાય મળે તે માટે રજૂઆત કરી હતી. જેમાં દિયોદર ધારાસભ્યએ ઠાકોર સમાજની મહિલાઓની રજૂઆત સાંભળી યોગ્ય ન્યાય માટે સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું હતું.
ઠાકોરને અમે અહીંયા મળવા આવ્યા છે. અમારા એકસો ત્રેપન મકાન પાડી દેવામાં આવ્યા છે. એ વાતને આજે દોઢ મહિનો થઈ ગયો છે. અત્યાર સુધી કોઈ અમને ન્યાય આપવા આવતું નથી. નથી અમારે જમવાની સુવિધા કે નથી નાહવા ધોવાની સુવિધા. મારી લેડીઝોને બહુ તકલીફ પડે છે, એટલે અમે અહીંયા મળવા આવ્યા હતા કે અમને ન્યાય અપાવો. અમારા લેડીઝોને, છોકરીઓને દસમા બારમા ધોરણની એક્ઝામ પણ હતી, પણ એ બી ફેલ ગઈ છે. વાંચવા કોઈ સુવિધા નથી, લાઇટ બાઇટ કશું જ નથી. અમે દોઢ મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ, રોડ ઉપર જ સૂઈએ છીએ ને બધાએ નાના છોકરાને પણ બીમારી બહુ થઈ ગઈ છે મચ્છરો કરડી કરડીને, એટલે છોકરા બી બહુ બીમાર છે અને બે યુવાનોનું તો મોત થઈ ગયું છે. આ વચમાં ઠંડી પડી ને એના કારણે બે યુવાન મરી ગયા ને અત્યારે એક ભાઈ સિરિયસ છે, સિવિલમાં રાખેલ છે એમના. એના કારણે અમે તમને એટલી વિનંતી કરીએ કે અમને પ્લીઝ જલ્દી ન્યાય અપાવો.
ભાઈ, કિશોરનગર ખાડિયા ચાલીમાંથી જે પંદર બે બે હજાર ચોવીસના રોજ ડેમોલેશન કરવામાં આવ્યું હતું, જે આજે આ સાડત્રીસ દિવસ છે અને એના કારણે અમે બનાસકાંઠા ગેનીબેનની મુલાકાત લીધી હતી. એ મુલાકાતમાં અમે ગેનીબેનને રજૂઆત કરી કે અમને જેમ બને એમ ન્યાય અપાવો. એના પછી અમે અહીંના ધારાસભ્ય દિયોદરના જે કેશાજી ચૌહાણ છે એમની મુલાકાત લીધી. એમને પણ અમે જાણ કરી કે અમને જેમ બને એમ રજૂઆત કરી કે અમને ન્યાય અપાવો, કે તમા જે આમાં ઠાકોર સમાજના જે આગેવાન છે કેશાજી ચૌહાણને, એમને એવું કીધું કે અમને જેમ બને એમ જલ્દી ન્યાય અપાવો, કે આ સાડત્રીસ દિવસ તો વીતી ગયા છે, પણ આવનારા સમયમાં અમે રોડ ઉપર ના રહીએ તેવી અમારે કેટલી મુશ્કેલીનો અનુભવ થાય છે, એ અમને જેમ બને એમ જલ્દી ન્યાય અપાવો.